ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને આપણું ગૌરવ આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને જોરદાર તાળીઓ સાથે આવકારીએ છીએ આપણા પ્રેરક માર્ગદર્શન માટે લા તો ત્યારે એમ કે ભઈએ જે પ્રમુખ શ્રીએ જાહેરાત કરી તો એ દાતા શ્રી નું સન્માન મને લાગે છે કે એક વખત કરી લેઓ ગવર્નર સાહેબ સર પ્લીઝ એક બાર સન્માનિય 42 કરોડ કા યે દાન ઓર જો દે રહે આજે જેમના સન્માન થઈ રહ્યું છે એક વખત તાલીઓ પાડો અભિનંદન આપો તમે આખો પરિવાર અમેરિકામાં છે અને ત્યાં બેસીને કીધું કે હવે શરીર થોડું ઢીલું પડી ગયું છે તો શું કરીએ તો મારો પૈસા મારા વતી અહીંયા તમે આપો અને આ બે વીઘા જમીન એમને દાન આપવા માટેનો નિર્ણય બહુ મોટી બાબત છે પૂરા પરિવારને અભિનંદન આજે રાષ્ટ્ર નિર્માણ માટેના કામમાં સમાજ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણ આ ખૂબ મોટું કામ ઐતિહાસિક કામ અહીંયા થઈ રહ્યું છે હું પ્રમુખશ્રી મંત્રીશ્રી ખજાનચીશ્રી ઉપપ્રમુખશ્રી અને એમની આખી ટીમને અભિનંદન આપીશ અને સમાજના દાતાઓશ્રીઓ માટે આજે ગૌરવની પળ એ છે કે એક ઋષિતુલ્ય વ્યક્તિત્વ ઋષિતુલ્ય જીવન માત્ર ગવર્નરશી તો છે પરંતુ એક સારા સાયન્ટિસ્ટ હું સમજણપૂર્વક બોલું છું એક સારા પરોપકારી આત્મા અને ઋષિ જેવા કૃષિ ખેડૂતોનું બધું થાય એમની આવનારી પેઢીઓ એનું જીવન બદલાય એના માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે એવા આદરણીય ગવર્નર શ્રી મહામહિમ રાજ્યપાલ શ્રી દેવરસ સાહેબના હસ્તે એમનું સન્માન થાય છે એ આપણા બધા માટે ગૌરવની સન્માન મુખ્યમંત્રીશ્રી કરે કે ગવર્નર સાહેબ કરે એ તો બરાબર પણ એના કરતાં મોટું આ એક પુણ્યનું ભાથું પણ એમના બ્લેસિંગ દ્વારા મળી રહ્યું છે એ પણ બાબત તમને બધાને દાતાશ્રીઓને અભિનંદન આપીએ બહુ મોટું કામ થયું અને એમને ગવર્નર સાહેબને ખેડૂત સમાજ સાથે આપણા સૌ સાથે આત્મીયતાનું બોન્ડિંગ છે અંદરની લાગણી છે કે આ ખેડૂત સમાજ એને પોતાના ગણે છે પોતાના ગણે છે અને એ ભાવ સાથે અહીંયા આગળ આવીને કહ્યું કે સમાજ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણ દાતાશ્રીઓને અભિનંદન દાતાઓનું સન્માન જે પ્રજા જે સમાજ જે રાષ્ટ્રની અંદર થતું હોય એ રાષ્ટ્રની ઉન્નતિ થતી હોય છે પૈસા આપવા સહેલા નથી હોતા દાન પૈસા હોય પરંતુ આમ હાથ કરવો ને બહુ અઘરો હોય છે અને એમણે તો કેવડા મોટા દાન આપ્યા છે આ બધા દાતાશ્રીઓ તે બધાને હું અભિનંદન સવંદન કરું છું કે તમે સમાજના હિત માટે બધાના કલ્યાણ માટે આવડું મોટું દાન આપ્યું તમામ દાતા સ્ત્રીઓનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન મહારાજજી પણ આપણા બધાની વચ્ચે પરમ પૂજ્ય એક હજાર આઠ દયારામજી મહારાજ બાપજી અહીંયા પ્રત્યક્ષ પધાર્યા છે અને એ પણ અમે આશીર્વાદ આપવાનો છે આ બધો કેવો સમન્વય છે આપણા બધાનો હું સ્ટેજ ઉપર તમામે તમામ દાતાશ્રીઓ આગેવાનો અગ્રણીઓ વડીલો બધાને હૃદયપૂર્વકના વંદન કરું છું બધાનું નામ સમયની મર્યાદાને કારણે બધાનું નથી લેતો મણીભાઈ ચાલશે ને અધ્યક્ષશ્રી હરિભાઈ તમામે તમામનો હૃદયથી આવકારું અભિનંદન આપું અહીંયા પણ બધા આગેવાનો જે બેઠા છે વડીલો છે દાતાશ્રીઓ છે એમને પણ મોસ્ટ વેલકમ દાનનો મહિમા અપરંપાર છે દાતાઓને જેટલા આપણે બિરદાવશું ને એટલું સારું ભૂલથી પણ ઘરે જાઓ ગામમાં બેઠા છે જે સાંભળે છે બધાને મારી પ્રાર્થના છે હાથ જોડીને કે દાતાઓનું માન સન્માન કરવું એ આપણી પરંપરા છે આપણા ભારતીય પરંપરા છે બીજા સમાજો પાસેથી શીખવું જોઈએ આપણે બધાએ એમનું માન સન્માન વધે એમના માટે સારી બાબત બોલાય જ્યાં પણ બેઠા હોય ત્યારે એમનું માન સન્માન અને સારી બાબત બોલાય તો બીજા લોકોને પણ દાન આપવા માટેનો ભાવ વધશે તો આપણે પણ બીજામાંથી શીખીએ અને ખાસ આપણે શીખવા માટે દૂર જવાની જરૂર નથી અહીંયા સરદારધામ અને ઉમિયા ધામ આ બંને સંસ્થાઓ જે પ્રમાણે કામ કરી રહી છે તમે બધાને પ્રેરણા લેવા જેવું છે એમણે ઉદારતાપૂર્વક આપણને કીધું છે કે તમે આવો અમારે ત્યાંથી શીખો અને અમારી પાસે કંઈ સારું છે એ તમારી પાસે લઈ જાઓ તો આ ઉદારતા પણ રાખજો આપણે ત્યાં પણ સારું થાય તો બીજા સમાજો પણ આમાંથી જોઈને શીખી શકે એ પ્રમાણની ઉદારતા પણ આપણે કેળવવી પડશે એ પણ સમયની માગ છે આ ઉદારતા જ્ઞાનની આપલે કરવાનો ભાવ એ પણ અગત્યનો છે એક બે સજેશન મારા હતા આવડું વિશાળ દાન આપવા વાળા દાતાશ્રીઓ આપણને મળ્યા એમાંથી પ્રેરણા લઈને ગામડામાં બેઠેલો એક સેવાડાનો રાપર તાલુકાના છેલ્લા ગામનો માણસ એના મનમાં ભાવ જાગ્યો છે મારે પણ કંઈક આપવું છે એવું જ વાવ તાલુકાનું છેલ્લું ગામ હોય પાકિસ્તાનની બોર્ડર ઉપર એને પણ લાગ્યું છે કે હું પણ દાન આપું એ ખેડ બ્રહ્મા કે હિંમતનગરની આજુબાજુના એરિયાની અંદર બેઠેલા વ્યક્તિને પણ એવું થયું છે અને પંચમહાલ બાજુ બેઠેલા વ્યક્તિને પણ એવું થયું હોય કે મહેસાણા આપતું હોય સાબરકાંઠા અહીંયા આગળ થતું હોય ગાંધીનગર પણ થતું હોય પાટણમાંથી પણ અપાતું હોય આપણે બધા કરીએ તો મારી પ્રાર્થના છે કે આમાં બધાનું દાન નાનું તો નાનું અગિયાર રૂપિયાનું પણ દાન એક એક વ્યક્તિનું લેવા માટેનો ભાવ આપણે ઉભો કરીએ આપણે અગિયાર કરોડ આપી શકીએ છીએ એવા દાતાશ્રીઓ છે તો કંઈક અગિયાર રૂપિયા જેને આપવા છે એનું દાન પણ આપણી સંસ્થાની અંદર ઇન્વોલ્વમેન્ટ હોય તો એને પોતાને એવું લાગે કે આ મારું મારી પોતાની સંસ્થા છે આ ભાવ ઊભો કરવા માટેની વ્યવસ્થા એક કંઈક બનાવો અને બધા લોકોને આપવું છે અને એનું એક રૂપિયાનું દાન અગિયાર રૂપિયાનું દાન હોય પણ આપણે એનું કરોડ રૂપિયાનું માની અને એને સ્વીકારવાનો ભાવ આપણે ઉભો કરીએ એક વાત આ હતી દાનની બાબતમાં બીજું પહેલા દિવસે અમે બે ચાર વખત મળ્યા એક વખત મળ્યા હતા આજથી ત્રણ ચાર વર્ષ પહેલાં વોટર પાર્કમાં ત્યારે પણ વોટર પાર્ક શંકરભાઈ અને એમનો આખું પરિવાર મણીભાઈ બાકી બધા દાતાશ્રીઓ અહીંયા હતા અને ત્યારે વિચાર કર્યો તો શું કરવું તો એ ટાઈમે તો બહુ નાનું લક્ષ્ય રાખ્યું હતું કે આપણે પચાસેક કરોડ રૂપિયા ભેગા કરીએ પચાસ કરોડ લોકો કમસે કમ શરૂઆત કરીએ પરંતુ ફરી પાછું વિલંબ થયો બે ચાર વખત અહીંયા મળ્યા એક વખત બધા આગેવાનો શંકરભાઈ વોટરપાર્ક આપણા પ્રમુખશ્રી મણિભાઈ અહીંયા કનુભાઈ પછી અશોકભાઈ પછી પાંચ સાત આગેવાનો બધા ભેગા થઈને બોરુડા અમારા ખેતર આવ્યા અને કીધું કે આવું કરવું છે અમારે અમારે કરવું હોય તો શું એમ દિશા શું પણ કરવા જઈએ છે ને ડર લાગે છે મારે દાન આપવું છે પણ દાન આપતા એમને ડર લાગે છે કે ડર ન લાગે છે ખબર નહીં દાન આપવું છે પણ મનમાં એક એવું થાય છે કે સફળ થશે કે કે અમે અહીંયા અમિતભાઈ ને બધા એક વખત કનુભાઈના બંગલા ઉપર એક વખત મળ્યા ફરી પાછા અને ત્યારે પણ વિચાર કર્યો કે આવું કરીએ અને છેલ્લે બધાય એ ગાંધીનગરમાં કાર્યક્રમ કર્યો ગાંધીનગરની અંદર બધા સમાજના આગેવાનો હતા અને નક્કી કર્યું એક સંસ્થાનું નિર્માણ કરવું પડે ઘણા બધા અહીંયા બેઠેલા યુવાનો છે વડીલો છે ખૂબ બહુ બધા ઘણા બધા મળ્યા અને ત્યાં મારા મનમાં એક સહજતાથી વિચાર આવ્યો અને ઘણા સમયના મનોમંથન પછી મને લાગ્યો કે આવી સંસ્થાઓ ચાલવામાં પ્રોબ્લેમ ક્યાં થતો હોય છે બે બાબતનું થાય છે મને મારા મનથી મને એવું લાગ્યું સાચું હશે કે ખોટું મને ખબર નહીં મને એક એવું લાગ્યું કે આમાં હોદ્દેદારોની અંદર રાજકારણીઓ આવી જાય પછી અમે છોડી ન શકીએ એટલે આમાંથી કોઈ રાજનેતા ન આવે તો સારું એટલે મેં સહજતાથી આ વાતને મૂકી કે અમે રાજકારણમાં જે સક્રિયતાથી કામ કરતા હોય એમને ટેકો કરવાનું મદદ કર રાજકારણની ખૂબ જરૂર છે આજે માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે મદદ કરીને એ નાની નથી આજે દસ ટકા પેલું કરીને બહુ મોટી મદદ આપણને કરી તો મદદ વગર કોઈનું નહીં થાય જે રાજનેતાઓ કોઈ પણ બેઠા હોય જ્યાં પણ બેઠા હોય બધાએ નાની મોટા પદ ઉપર બધાની મદદ કરો પણ પ્રત્યક્ષ રીતે રાજનેતા હોય એ એના હોદ્દે ના થાય તો સારું આવી વાત કરીને બધાએ લગભગ લગભગ બધાએ સ્વીકાર્યું અને કીધું બરાબર છે આ વાતને આપણે તો એક આ સજેશન થયું એ અનુભવ હું એટલા માટે કહી શક્યો કે આપણી ઘણી બધી સંસ્થાઓની અંદર સારું કામ કરે છે પરંતુ નાની મોટી સમસ્યા ત્યાં આવતી હોય છે તો સાર્વજનિક સંસ્થાઓ માટે એક એનો બદલાવની પ્રક્રિયા રાખો કે એક જ વ્યક્તિ કેટલા સમય સુધી રહી શકે તો એની ઉર્જા કેટલા વર્ષ કામ કરતી હોય તો એનું કંઈક નક્કી કરો ત્રણ વર્ષ પાંચ વર્ષ એવું કંઈક નક્કી કરો કે આટલા વર્ષ સુધી એ હોદ્દેદાર રહી શકે પછી નવા માણસને ચાન્સ આપો એ કામ કરે પછી નવા આવે આપણે નહીં હોઈએ ત્યારે પણ કોઈ કોઈ આવશે અને કામને આગળ ચલાવશે આ બે ત્રણ બાબતોનું સજેશન કર્યું તો એમાંથી ઘણા બધા સજેશન એમણે લીધા છે એના માટે સંસ્થાને ખૂબ અભિનંદન અને બીજું આ સંસ્થાનું લક્ષ્ય શું હોય તો શિક્ષણ કોમ્પિટેટિવ એક્ઝામ આમાંથી ખેલાડી તૈયાર કરવા આઈએસ આઈપીએસ બાકી બધું એ તો બરાબર છે પરંતુ શરૂઆત એની એક સારા વ્યક્તિ નિર્માણ માટેની હોવી જોઈએ અને કામ કરવું પડે ગર્ભ સંસ્કાર કરવું જોઈએ કહીંયાથી એવું નોલેજ અપાશે કે આવનારી નસ્લ એવી તૈયાર કરવી પડે કે જે ગર્ભમાં હોય ત્યારથી એનું પ્રશિક્ષણ થતું હોય એ માતાને કેવો વ્યવહાર રાખવો કેવું જીવન જીવવું એના સંસ્કારો કઈ રીતના આપવા જેથી કરીને આવનારું બાળક જે તૈયાર થાય એ એવું તેજસ્વી હોય કે ભારત જ નહીં પૂરા દેશને નેતૃત્વ આપી શકે અને આ વાત વિજ્ઞાને પણ સિદ્ધ કરેલી છે શાસ્ત્રોએ પણ સિદ્ધ કરેલી બાબત છે અનેક દેશની અંદર ને દુનિયામાં એ પ્રયોગો થયા છે તો ગર્ભ સંસ્કાર કેન્દ્રની એને વર્ચ્યુલી પણ કરી શકાય ઘરમાં બેઠી હોય માતા પોતાના ઘરની અંદર તો અહીંથી એને કહે કે હવે પહેલો મહિનો છે તો તમારે આ રીતનો આહાર વ્યવહાર રાખવો બીજો મહિનો છે તો તમારે આ સંગીત સાંભળવું આ શ્લોક સાંભળવા આ રીતનો વ્યવહાર રાખો જેની અસર બાળક ઉપર પડે અને એ પછીનું જે બાળક તૈયાર થાય એ આગળ વધે અને છેલ્લે મૃત્યુ પણ કેવું હોય તો મૃત્યુ પહેલાં સ્પ્યુચર શોફ પાવર એ આપણા જીવનની અંદર સહજતાથી આવી જાય આપણે છેલ્લા સુધી છોડતા નથી આપણો પરિવારનો મોં નથી છોડતા આપણે ઘરનો નથી છોડતા આપણે અવ ધંધાનો નથી છોડી શકતા આપણે રાજનીતિનો નથી છોડી શકતા બધાની અંદર જીવન મૃત્યુને કઈ રીતે આપણે સ્વીકારી શકીએ સહનતાથી એના માટેનું પણ જ્ઞાન અહીંયા પહોંચતું હોય માત્ર વ્યસન મુક્તિ નહીં વ્યસન મુક્ત તો હોય જાણ જાણો હોય એટલે વ્યસન ના જ હોય આ વાત તો આપણે સ્વીકારી જ લેવી પડે બધાએ કે હું આ જાણો છું તો મારે મારે હું ન હું મા અર્બુદાનું સંતાન વ્યસન કોઈ પણ પ્રકારનું ન કરું એ સંસ્કાર તો આપણે આપવા જ પડશે પરંતુ એનાથી પણ આધ્યાત્મિક લેવલ પણ એનું એ કક્ષાનું બને કે દરેકને સમાવેશ કરી શકે દરેકનું કલ્યાણ કરી શકે આર્થિક સક્ષમ તો થાય પરંતુ એ આધ્યાત્મિક રીતે પણ એવો નિપુણ હોય કે ક્રોધ ઉપર કંટ્રોલ કરી શકે એ લોભ ઉપર મોહ ઉપર કંટ્રોલ કરી શકે અને તો જ તમે સમાજ જીવન અને બાકી બધી જગ્યા ઉપર જઈને નેતૃત્વ કરી શકશો બાકી કમ કરોતિ વાચા લમ પંગુ બંધેતે গিরિ યત કૃપાતમહમ વંદે પરમાનંદમ માધવમ પાંગળો માણસો એને પણ પર્વત તોળંતો એની કૃપાથી થઈ શકે છે માત્ર એને પુરશાર્થ કરવાનો છે અને મુંગો માણસો એ પણ બોલતો થઈ શકે છે બસ ઈશ્વરની કૃપા હોય તો થાય આજે સમાજ ઉપર ઈશ્વરની કૃપા વર્ષી રહી છે એવું મને લાગી રહ્યું છે આપ સૌને હૃદયથી ખૂબ શુભકામનાઓ મહામહિમ ગવર્નર સાહેબ અહીંયા આવ્યા અને જે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે સપનું છે સમાજ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણ અને કામને આજના સમાજે હાથ ઉપર લીધું એના માટે હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ ધન્યવાદ ખૂબ ખૂબ આભાર